પ્રશ્ન નંબર એક. જૂઠ પકડનાર મશીનનું નામ શું છે? A seismograph, B polygraph, C barometer, D lactometer. સાચો જવાબ છે બી પોલીગ્રાફ. પ્રશ્ન નંબર બે. કયા શહેરને ભારતનો બગીચો કહેવામાં આવે છે? A Jaipur, B Bangalore, C Chennai, D Lucknow. સાચો જવાબ છે બી બેંગ્લોર. પ્રશ્ન નંબર ત્રણ. શરીરનો કયો ભાગ અગ્નિમાં બળતો નથી? એ નખ, દાંત, સી વાળ, ડી હાથ. સાચો જવાબ છે દાંત. પ્રશ્ન નંબર ચાર. જલેબીની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Pakistan, C ચીન, ડી ઈરાન. સાચો જવાબ છે ડી ઈરાન. પ્રશ્ન નંબર પાંચ. લીંબુમાં કયું વિટામિન જોવા મળે છે? A vitamin D, B vitamin A, C vitamin B, D vitamin C. સાચો જવાબ છે ડી વિટામિન સી. પ્રશ્ન નંબર છ. ગૂગલની સ્થાપના ક્યારે થઈ હતી? એ એક હજાર નવસો અઠ્ઠાણું, બે હજાર એક, સી બે હજાર પાંચ, ડી બે હજાર આઠ. સાચો જવાબ છે એ એક હજાર નવસો અઠ્ઠાણું. પ્રશ્ન નંબર સાત. સફેદ હાથી કયા દેશમાં જોવા મળે છે? એ થાઇલેન્ડમાં, બી ઇન્ડોનેશિયામાં, સી શ્રીલંકામાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે એ થાઇલેન્ડમાં. પ્રશ્ન નંબર આઠ. કયો દેશ ડુંગળીનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? એ અમેરિકા, બી ચીન, સી ભારત, ડી જાપાન.
સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન નંબર નવ. એરોપ્લેનમાં કયું ફળ લઈ જઈ શકાતું નથી? એ પપૈયા, બી કેરી, સી નાળિયેર, ડી કેળા. સાચો જવાબ છે સી નાળિયેર. પ્રશ્ન નંબર દસ. રંગોળી ભારતના કયા રાજ્યની મુખ્ય લોકકલા શૈલી છે? A Maharashtra, B Madhya Pradesh, C Rajasthan, D Tamil Nadu. સાચો જવાબ છે એ મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર અગિયાર. કયા પક્ષીને રાત્રિનો રાજા કહેવામાં આવે છે? એ ઘુવડ, બી મોર, સી કાબર, ડી કોયલ. સાચો જવાબ છે એ ઘુવડ. પ્રશ્ન નંબર બાર. આમળામાં કયું વિટામિન ભરપૂર માત્રામાં જોવા મળે છે? A vitamin, B vitamin, C vitamin, D vitamin D. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર તેર. ખીચડી ખાવાથી કયો રોગ મટે છે? A sugar, B blood pressure, C કબજિયાત, ડી પાયોરિયા. સાચો જવાબ છે સી કબજિયાત. પ્રશ્ન નંબર ચૌદ. કયા દેશને મિની ઇન્ડિયા કહેવામાં આવે છે? A Canada, B Nepal, C Malaysia, D Bangladesh. સાચો જવાબ છે સી મલેશિયા. પ્રશ્ન નંબર પંદર. કઈ શાકભાજી મગજને તેજ બનાવે છે? એ મેથી, બી પાલક, સી બટેટા, ડી ડુંગળી. સાચો જવાબ છે બી પાલક. પ્રશ્ન નંબર સોળ. ચોકલેટ ખાધા પછી કયું પ્રાણી મૃત્યુ પામે છે? એ ગાય, બી કૂતરો, સી ભેંસ, ડી બિલાડી.
સાચો જવાબ છે બી કૂતરો. પ્રશ્ન નંબર સત્તર. કયો દેશ સૌથી વધુ કોલસાનું ઉત્પાદન કરે છે? એ ચીન દેશ, બી શ્રીલંકા દેશ, સી ભારત દેશ, ડી જાપાન દેશ. સાચો જવાબ છે એ ચીન દેશ. પ્રશ્ન નંબર અઢાર. ઘોડાનું આયુષ્ય અંદાજે કેટલા વર્ષનું હોય છે? એ પચાસ વર્ષ, બી સાઠ વર્ષ, સી એંસી વર્ષ, ડી ચાલીસ વર્ષ. સાચો જવાબ છે એ પચાસ વર્ષ. પ્રશ્ન નંબર ઓગણીસ. ભારતમાં નારિયેળની સૌથી વધુ ખેતી ક્યાં થાય છે? A Kerala, B Tamil Nadu, C Orissa, D Rajasthan. સાચો જવાબ છે એ કેરળ. પ્રશ્ન નંબર વીસ. કેરી ખાધા પછી શું ના ખાવું પીવું જોઈએ? એ દાળ, બી ચોખા, સી લીંબુ, ડી કોલ્ડ ડ્રિંક્સ. સાચો જવાબ છે ડી કોલ્ડ ડ્રિંક્સ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.